હા ભાઈ, હશે ઈ, પણ હવે અત્યારે અત્યારે જાણવું જરૂરી છે તમારે.
હા, પણ તમે બધા ખાઈ પીને નિરાંતે બેઠા હોય અને તમને સવાલ ઉત્પન્ન થતા હોય ને માણા.
સ્કૂલેથી આવતો પછી આપણે.
હા, પણ તયા ભૂખા થયા હોય, ભૂખ લાગી હોય ને તૈયાર જઈને તમારે બધું જાણી જ લેવું હોય એટલે. ચાલો, આજે ગુરુકુળે આવવાનું થયું તો બતાવી દઈએ ગુરુકુળનું પરિસર. અત્યારે ને તો એને એમ જ લાગે કે આ અધૂરું છે. કાઠિયાવાડીને પાછું એવું બહુ ગમે ત્યાં ક્યાંક જમવા ગયા હોય ને જો ભજીયા ન રાખ્યા હોય ને ભલે ને હજારની ડીશ હોય તોય એમ લાગે કે સારું એના ભજીયા નહોતા રાખ્યા. એટલે આ એક વાસ્તવિકતા છે. એ ડાયા ટાટા બોલો. ચાલો, બાળકો સવાર સવારમાં રમી રહ્યા છે અને બા એનું કામ કરી રહ્યા છે અને અમે અમારું કામ કરવા માટે જઈએ હવે, બરાબર ને? તો કરવું જ પડે ને, એના વગર થોડુંક હાલે. ક્યાં બોલ રહ્યો એવો?
હવ હવ નો હવ કામ મહિના કરવા એમ અમે જો ઉઠી.
હા, એ તો એમ જ હોય ને, બધાય પોતપોતાનું કામ કરે એમ જ મજા છે. બેસવામાં થોડી મજા છે. આ છોકરા મોબાઈલ જોવે એની મજા છે, બરાબર ને? કે ભણે એની મજા છે? હે વેદુબેન?
એ બિચારી તો હમણાં વહી જાહે.
હા, એ તો ભણે જ છે.
આનું કરો ને.
કા શું થાય છે?
ઉતલા આવે તે, આવે તે, ઉતલા આવે તે.
કેમ કરે? ને પછી પાછો રોવા માંડે, એને તકલીફ પડે ને એ વાંધો થોડો. મારું રિપીટેશન થાય છે એવું કહે છે. હું કઈ આવું ઉધરાવતી આવું કરતો? પેંગલો હતો પણ ઉધરામાં આવું કરતો હશે ભાઈ, હશે, મને થોડી ખબર હોય, મને યાદ ન હોય. તે એ જ કહું છું ને, હું નાનો હતો એટલે મને ન ખબર હોય, ન હોય યાદ હો. હાલો હાલો, આગળ વધુ વિગત આગળ બતાવશું.
હાલો હવે જાય.
બા મને થોડુંક આવો ઢીલો હતો એટલે પેંગો પેંગો પેંગ્વિન કહેતો ને, હવે આને કે જુનિયર પેંગ્વિન. કા શિવું, તું જુનિયર પેંગ્વિન છો? હે બા એવું કહે છે તને જુનિયર પેંગ્વિન. વેદુ પાછી એમાં કે પેંગ્વિન એટલે પક્ષી, પક્ષી બરાબર, પણ આમ હાવ ઢીલા હોય ને એને પેંગા કહે તળપદી ભાષામાં, એટલે એમાંથી બાએ પેંગ્વિન કરી નાખ્યું, થોડુંક સારું લાગે ને એટલે.
એ બાએ નહીં બા, તમને દીદી કહેતા એ.
ના, દીદી કાંઈ ન કહેતા,
કહેતી ને હું એટલે એમ કહું, આ હા
એ બાએ ચાલુ બાએ કર્યું હતું, શીખવાડ્યું બાએ હતું, એટલે પછી દીદી કહે.
પણ કઈ કઈ હોય ને આપણે એમ કે આજ કેમ આમ હતું તેમ હતું, એ મને પૂછમાં ને મને ભૂખ લાગી છે એમ કરી રોવા માંડે.
હા, પણ ત્યાં ભૂખ બહુ લાગી હોય ને તમે પછી બીજા સવાલ તમારે પૂરા ન થતા હોય.
ઈ તો ઈ પ્રોબ્લેમ તો હજી છે જ. આ ક્યારેક આમ બહારથી મોડું થયું ને એને ભૂખ લાગી હોય ને પછી આપણે બે સવાલ જો તરત કરીને ને, હા ભાઈ હશે ઈ, પણ હવે અત્યારે અત્યારે જાણવું જરૂરી છે તમારે.
હા, પણ તમે બધા ખાઈ પીને નિરાંતે બેઠા હોય અને તમને સવાલ ઉત્પન્ન થતા હોય ને માણા,
ના, અમે ખાઈ પીને તું સ્કૂલેથી આવતો પછી આપણે ત્રણે હારે જ.
હા, પણ તઈએ ભૂખા થયા હોય, ભૂખ લાગી હોય ને તૈયાર જઈને તમારે બધું જાણી જ લેવું હોય એટલે થોડીક તકલીફ પડે.
રાઈડે
સારું, માણા આવ્યો હોય બહારથી થાકીને તો એને પેલા ખાવા દેવાય, પછી પૂછાય. આ તો જાણી લેવાની ઉત્સુકતા વધારે થતી હોય એટલે.
એમ નહીં આ હારું, એમ નહીં આ હારું, બહારથી આવી થાકી ના આવે ને અમે તો અહીંયા થાકી જ નહીં કોઈ.
ભાઈ એમ નહીં, તમને ખાવાનું તો ઓલું ન હોય ને, ભૂખ તો ન લાગી હોય તો તમે ખાઈ લીધું હોય એમ.
એમ નથી, પપ્પાને જવાનો ટાઈમ થાય એટલે આને તૈયાર કરી દેવાની. આ જોવો એ થઈ ગયું.
હાલો હાલો, એમ ના તમારે એમ કઈ ન્યા ભૂખ લાગે તો એ ટાણે ખાવા નથી બેહાતું હો.
હાલો તો એ માથું ઓળખે.
પણ ભલે ને ડબરા ઘરે હોય તો ભાઈ એ તો એવું તો હોય, ઘરે હોય એટલે શું છે કે કંઈક કંઈક ટેકો થઈ જાય, બહાર હોય ટેકા જ નથી થતા.
ઘણી વાર અમને ભૂખ લાગી હોય તોય કામ પૂરું કરીને બેસી જાય.
હાલો, આવી વાતો તો હાલ રહેવાની. ચાલો, આજે ગુરુકુળે આવવાનું થયું તો બતાવી દઈએ ગુરુકુળનું પરિસર. અત્યારે યુનિફોર્મની થોડીક પૂછપરછ માટે સ્ટોરમાં જવાનું છે. ચાલો, ગુરુકુળનું પરિસર બતાવી દઈએ, કારણ કે યુનિફોર્મમાં તો અત્યારે બહુ વધારે હોય નહીં એટલે મેળ ના આવ્યો. કાપડમાં હવે થઈ જશે એવું કંઈક છે. એ પણ પાછું થોડુંક સાઇઝનું ચેકઅપ કરાવવું પડશે, હવે જોઈ લઈએ આગળ. ચાલો, તો 1:30 વાગ્યાના સેશનમાં ફરી પાછું સ્વાગત છે આપ સૌનું. અને આજે એક આ નવું રમકડું જોયું છું, કેવું છે. આવું કંઈક કંઈક નવા નવા અખતરા કરતો રહેતો હોય, પણ વાયર જેવી મજા તો નથી જ આવતી, એની ક્વોલિટી કંઈક અલગ જ લેવલની હોય છે. પણ જોઈએ, જો કોઈ સારું લાગી જાય ને રાખી શકાય એવું હોય તો રાખશું, નહીં તો એવું બધું હોય. આમાં રિટર્નેબલ વસ્તુ હોય ને એવી ઓનલાઈન મગાવી દો એટલે શું હોય કે વાંધો ન આવે, કદાચ આપણને અનુકૂળ ના આવે તો રિટર્ન થઈ શકે. તો થોડુંક બીજો પણ એક ટેસ્ટ કરીએ અને એક પેલા અહીંયા રાખીએ અને હું દૂર જઈને જોઈ લઉં કેટલું ક્યાં સુધી આનો અવાજ રેકોર્ડ થાય છે, કેપ્ચર થાય છે. તો એ પણ એક આઈડિયા આવે આપણને કેટલા દૂર સુધી આના રેડિયેશન કંટ્રોલમાં આવે છે. મોબાઈલ અહીંયા એક્ઝેક્ટ ડેલા પાસે રાખું છું અને પછી જોઉં આ જગ્યાએ રાખીને બરાબર અહીંયા મૂકેલો હોય ને કોઈક ડેલો ખોલે તો એ વિચારવા જેવું છે. પણ જોકે આ બંધ કરી દીધો છે એટલે કોઈ ખોલે નહીં એમ. સંભળાતો જશે. હવે ફરી જઈએ તો કદાચ અવાજમાં ડિસ્ટર્બન્સ થાય છે કે નહીં મારે પણ પછી જોવાનું રહેશે. પણ આ તો એક જસ્ટ આઈડિયા આવે કે આટલા દૂરથી અવાજની ક્વોલિટી કેવી આવે છે. હવે આ માઇક કાઢીને પછી બીજું માઇક ચાલુ કરવું એટલે એનો પણ અંદાજ આવી જાય આપણને કે અવાજ કેવો રેકોર્ડ થાય છે. રિક્ષાનો અવાજ પણ આવે છે, તો રિક્ષાનો અવાજ પણ સાથે સાથે કેવો આવે છે એ પણ આપણને ખ્યાલ આવી જાય.
કપાઈ જતો હોય જ્યારે નજીક જઈએ ત્યારે, તો આટલા ડિસ્ટન્સથી તો અવાજ આવવો જોઈએ એવું. અને ચાલો હવે આપણું રેગ્યુલર જે યુઝ કરીએ છીએ એ લગાવી દીધું છે, તો એનો અવાજ એમાં તો લગભગ કાંઈ ઘટે જ નહીં. વાયર્ડવાળું આ જે આવે છે ને એનું બેસ્ટ ક્વોલિટીનું બોયાનું માઇક આવે છે, તો એ અથવા તો કોઈ પણ વાયરવાળું હોય ને એમાં લગભગ કોઈ પ્રોબ્લેમ નથી આવતો અને ક્વોલિટી પણ એમાં બહુ સારી જ આવતી હોય છે. તો આ એ પણ થઈ ગયું. અને હવે આ માઇક પણ કાઢીને જોઈ લઈએ અવાજ કેવોક આવે છે. તો અત્યારે એ માઇકનું કનેક્શન કાઢ, માઇક્રોફોનથી આ અવાજ રેકોર્ડ થઈ રહ્યો છે, તો આટલો ડિફરન્સ પડે કે આ માઇક હોય તો એટલો અવાજ આવતો હશે, ન હોય તો આટલું. જો કે આ તમને વાત કરું છું, પણ હકીકતમાં તો આ મારા માટે જ આ વીડિયો સાંભળવા જેવો થઈ રહેશે, કારણ કે મારે જ એક્સપેરિમેન્ટ કરવાનું હોય એટલે મારે એકચ્યુઅલીમાં ઓબ્ઝર્વ કરવાનું હોય કે આમાં શું ફેરફાર થાય છે, તો એ પ્રમાણનું માઇક ફેરફાર કદાચ કરી શકાય. હવે ફરી પાછું માઇક લગાવી દઈએ. ચાલો સિંગ મૂકી દીધી છે શેકાવા માટે, શેકાવા તો નહીં, સુકાવા માટે, પછી શેકાશે. અત્યારે તો સુકાય છે મીઠાવાળા દાણા. અને આ બાજુ દાળ, ચણા દાળ. શું બનાવવું છે?
ઓલો ડબરો દરવી છે,
ડબરો. મગની ક્યાં છે? ચણા દાળ છે,
એ દરવી છે.
દળવી છે. ઓકે. બેસન, એપલ બેસન, પછી ભજીયા અને ઢોકળા. અને હું તને એક ક્વેશ્ચન પૂછું, ચણા દાળમાંથી શું શું થાય? જવાબ દેવાના મૂડમાં છો આપ કે પછી પાસ કરી દેવો છે ક્વેશ્ચન?
એમ નહીં, એવો સવાલ તમે કરો તો ચણા દાળમાં ઘણું થાય.
જે કરવું હોય એ થાય, લોટ થાય, એ વાત 100% સાચી.
પેલા તો લોટ થાય,
પછી લોટમાંથી અલગ અલગ વાનગીઓ થાય, મીઠી થાય, ફરસાણય થાય ને એ બધી વસ્તુ થાય. ગુજરાતીઓને માટે તો આ વરદાનરૂપ, વરદાન રૂપ છે.
પ્રોટીન ગુજરાતી બધા પ્રોટીન આમાંથી જ લે છે.
ગાંઠિયા, ભજીયા, બધું ઢોકળા.
ચણા જેટલું પ્રોટીન ગુજરાતીઓને ક્યાંયથી નથી મળતું બીજે.
એ વાત સાચી. ગુજરાતીઓ માટે જો ચણા દાળ ન બની હોત તો તો કેટલી વાનગી અટકી જતી, એક વિચારવાનો વિષય થઈ જાય. તમને હમણાં જણાવું થોડુંક. એક તો ગાંઠિયા બને, એમાંય ફેમસ ખમણ બને, હાંડવો બને, ભજીયા બને. આના વગર ગુજરાતીને એમ ન લાગે કે મેં કંઈક ખાધું. બધી વસ્તુ હોય ને આ 4-5 વસ્તુમાંથી એકેય વસ્તુ ન હોય ને તો એને એમ જ લાગે કે આ અધૂરું છે. કાઠિયાવાડીને પાછું એવું બહુ ગમે ત્યાં ક્યાંક જમવા ગયા હોય ને જો ભજીયા ન રાખ્યા હોય ને ભલે ને હજારની ડીશ હોય તોય એમ લાગે કે સારું એને ભજીયા નહોતા રાખ્યા. એટલે આ એક વાસ્તવિકતા છે. ભજીયા વગર બધું અધૂરું. ભજીયા અને છાશ. ઉત્તર ગુજરાતમાં કે એ બાજુ તમે જાઓ ને તો ત્યાં છાશનું એટલું ચલણ નહીં. એટલે આપણે કાઠિયાવાડી કોઈક ત્યાં કદાચ ગયો હોય લગ્ન પ્રસંગમાં તોય એમ કહે કે આટલી મોંઘી ડીશ ને આટલું જમણવાર હતું પણ એક છાશ નહોતી. એટલે આવું થાય. કોને શું રુચિ હોય એ તો આપણને ખબર ન હોય, પણ બધાયના અલગ અલગ વિસ્તાર પ્રમાણે ખાણું બદલતું હોય ને સામે જમવાનું પણ બધું બદલતું હોય એરિયા વાઇઝ.
શું કહો છો?
એમાંય જો તમે જમણવાર ક્યાંકમાં જાવ ને બાયુને જોવો ને તો એક થાળી હોય ને ફરતી કોઈ ચાર ગ્લાસ છાસના અગાઉ લઈ લીધા હોય પેલા હો.
હા, એ તો હોય જ. અને કા પછી છોકરાઓ છે ને એમાં જ હોય, સેવામાં જ હોય. મમ્મી હોય એ બેસી ગયું હોય એટલે છોકરાઓ છાશના ગ્લાસ લઈ આવતા હોય, અને ઢોકળા લાઈવ હોય ને તો ઢોકળાની એ હારી હારી આવતા હોય, તો લાઈવ ઢોકળામાં જ ટ્રાફિક હોય.
એમ લાગે કે આ ઘરે તો કદી છાસ પીતા જ નહીં હોય, પેલી છાસ લઈ લીધી હોય અગાઉ.
એ એવું જ હોય, એવું જ હોય. અગાઉ લઈ લઈએ, છાશ પહેલાં જ હોય.
ખાવાનું પછી સ્ટાર્ટ કરે. પેલા એ ઓલી છાસ વાથી લઈ આવો, છાશ લઈ આવો, એમ નહીં. અમે કાઠિયાવાડી આપણે છાશ લઈ આવો, છાશ.
હા, છાશ છાશ. આના ઉપરથી એક જોક્સ યાદ આવી ગયો, એ હવે કહી દઈએ.
છાશ કીએ.
ગુજરાતી પ્યોર હોય ને અમદાવાદી સ્ટાઇલ ને તો એ બધા છાશ કે વ્યવસ્થિત પ્રોનાઉન્સિએશન હોય. અને હમણાં અહીંયા સૌરાષ્ટ્રના કાઠિયાવાડી હોય ને લોકો એટલે એમ કે છાશ લઈ આવો ને છાશ. ઘણાય તો એમાંય પાછા ગામડિયા હોય ને તો સાય કહે, છાશ નહીં. એટલે હા, મીઠી ચોક્કસ, એમાં ના નહીં. કાઠિયાવાડી ભાષામાં જેટલી મીઠપ હોય એટલી તો આપણને તો બીજે ન જ લાગે. આપણને જેને બોલતા હોય એને તો મીઠાશ જ લાગે એમાં જ. એ વાત સાચી.
તોછડી બોલી કાઠિયાવાડી, તોછડી મીઠી.
તોછડી બોલી, તોછડી પણ મીઠી. એ વાત તો 100%. જેને જે ભાવતી હોય, જ્યાં જે રિજિયનમાં રહેતા હોય ને એને તો એની ભાષા ગમતી જ હોય. હા, બોલો શું?
હાવ જૂની જે કાઠિયાવાડી હોય ને
હમ હમ.
એ તો હાવ તોછડી. સુઈ જાવ એમ નહીં કે ઘોટાઈ જાવ.
હા, એવા ઘણા બધા શબ્દો હોય, ગોટાઈ જાવ ને એવું બધું.
નહીં ને ક્યાં ગુડાવું છે એમ કે.
હા, ક્યાં જવું છે એની બદલે ક્યાં ગુડાણા હતા ને ક્યાં ગુડાવવું છે, એવું દેશી ભાષા.
આમ એમ જે હાવ કાઠિયાવાડી હોય ને તો હાવ તોછડી એમ.
હા, એમ મહેસાણી ભાષામાં ક્યાં જવું, ક્યાં જવું છે એટલે ચ્યો જ્યો તો ચ્યો જવું છે એવું બધું બોલે, ચ્યો બોલે ક્યાંની બદલે.
આપણે તો એમ ક્યાં ગુડાણા હતા એમ.
હા, એટલે એટલો ફેર બહાર ગાવે બોલી બદલે એટલે એટલો ફરક હોય બધે અલગ અલગ. ચાલો, આજનો વીડિયો આટલો જ રાખશું. કંઈ યાદ આવતું હોય તો જણાવો, નહીં ને?
સુઈ જાય હવે.
ચાલો, તો બપોર વચ્ચેનો સમય છે 2 વાગ્યા જેવો, થોડી વાર સૂઈ જાય, આરામ કરીએ. તો આજનો વીડિયો આટલો જ રાખશું. વ્યસ્ત રહો, મસ્ત રહો ને સાથે તંદુરસ્ત રહો.
ઈ હોતે કાઠિયાવાડી છે હો.
ફરી શું શું કાઠિયાવાડી?
બપોર 2 વાગે સુઈ જાવ.
સૂઈ જાઓ. હા, એ કાઠિયાવાડીની નિશાની છે. બપોરે 2 વાગે 2થી 4 ભિખારી તમને ન મળે એ ભીખ માગતા, એ એનો કટોરા હોય ને એ ઊંધા નાખી નાખે, ઊંધા કરી નાખે. એવી રાજકોટ વિશે ને સૌરાષ્ટ્ર વિશે માન્યતાઓ છે, કહેવાય છે. ચાલો મળીએ પાછા નવા વિડીયોમાં. આજ માટે આટલું જ રાખીએ.